મોર્નિંગ ફ્રેન્ડ્સ, એ સોરી સોરી, ગુડ આફ્ટરનૂન, કારણ કે કાલે મારા મામાના લગ્ન પૂરા થયા હતા એટલે હું અત્યાર લગી સૂતો હતો અને અત્યારે હું ઉઠી ગયો છું અને હું ટીવી જોતા જોતા જુઓ.
उधर कुछ चली गई वो।
અને અત્યારે કેટલા વાગ્યા છે મને કોમેન્ટમાં કહેજો. તો આજના આ દિવસની શરૂઆત ચા ભાખરી ખાઈને થાય છે.
बट वो देखी कैसे मेरे को? हाँ हाँ, मार दे मार दे, नहीं नहीं, छत के ऊपर से मार दे, छत छत तोड़ के मार दे मेरे को।
બહુ સૂતો.
હા, બહુ ઊંઘ આવતી હતી એટલે.
अभी लेकिन वो दिख कैसे रही भाई, चार आते उसका।
દીદી હજી નથી ઉઠી?
નહીં.
દીદી તો બહુ ઉઠી.
और वो गई कहाँ तो कहाँ आ गई यार, बहुत प्लेयर्स है बट I think वो लोग नीचे
હા,
ચાલો જમવા આવો એમ તો કે.
ही है।
ચાલો આવી જાઓ જમવા.
यार किसी भी बात करता भाई यार, यहाँ पे तो बहुत कोई कोई आ रहा।
ક્રિશુ ભાખરી વધવા દે તો તમે આવજો જમવા.
અને મોટા વડીલોને મારા જય Swaminarayan. Welcome to my new vlog. આજે હું તમને મળી નથી કારણ કે હમણાં બે દિવસ મારા મામાના લગ્ન હતા એટલે હું એમાં વ્યસ્ત હતી અને મારે ઊંઘ પૂરી નથી થઈ એટલે હું બે વાગે ઉઠી છું આજે, એટલે તમને મળી શકી નહોતી. અને અત્યારે સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે આમાં આરતી શરૂ કરી દીધી છે. હવે ભાઈ આ દીવાબત્તી કરશે અને પછી આરતી શરૂ કરશે. અને મમ્મા, તું શું કરી રહી છે?
હું દૂધ ધોઉં છું, બાટલી બહારથી આવે એટલે ધોવી પડે. પછી ભેળની તૈયારી કરું છું.
હમણાં ઉનાળો છે એટલે બધાને બહુ ભારે ખાવાની ઈચ્છા નથી, એટલે અમે હલકું ફુલકું ખાઈએ. એટલે મારા મમ્મી હમણાં મમ્મા કોલેજન ભેળ બનાવશે. તો મમ્મા તો અત્યારે ગ્રીન ચટણી બનાવે છે, તો એમાં તે શું નાખ્યું છે?
લીલા મરચાં, લીલા ધાણા, પછી ખારી શીંગ, મીઠું, થોડુંક પાણી, લીંબુ.
અને પછી ગ્રાઇન્ડ કરી દે એટલે આપણી તીખી ચટણી રેડી છે. પછી બીજું ભેળમાં શું નાખવાનું હોય?
બીજું કોલેજન ભેળમાં બટેકું ન હોય, પણ તમને બધાને બટેકું બહુ ભાવે છે ને એટલે હું નાખું છું.
બટેકાવાળી જ સારી લાગે.
એટલે બે નાના નાના બટેકા બાફી દઉં.
તો અત્યારે ભાઈ દીવાબત્તી કરે છે.
અત્યારે અત્યારે ભાઈ પાણી.
તો અમે રોંઢે ભગવાનને શું ધર્યું હતું? જોવો, અખરોટ. અને ભાઈ તો અત્યારે જો ભગવાનનું ધરેલું પાણી પણ પી ગયો. હવે અખરોટ પણ તું જ ખાઈ જજે. તો ભાઈ જોવો અત્યારે આરતી કરે છે.
તો અત્યારે દીદી પણ આરતી કરે છે, જુઓ. અત્યારે દીદી સ્વામિનારાયણ ભગવાનને પણ આરતી કરે છે.
ગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુનામ ચરણ સરોજ તમારા
જોવો જોવો, દીદી અત્યારે આરતી બોલે છે.
કર જોડી પ્રભુ વંદુ કર જોડી, ચરણે શીશ ધરાવી, ચરણે શીશ ધર્યાસી, દુઃખ નાખ્યા તોડી. ઓમ જય સદગુરુ સ્વામી. નારાયણ નર ભ્રાતા ત્રિજ ગુણ તનુધારી, પ્રભુ વિજય સદગુરુ સ્વામી. નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા વિનાશી, પ્રભુ કરતા વિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી. ઓમ જય સદગુરુ સ્વામી. પુરુષોત્તમ પ્રાગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત તરશે. ઓમ જય સદગુરુ સ્વામી. અવસર કરુણાનિધિ કરુણા
કરી સિદ્ધિ
સદગુરુ સ્વામી.
સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળદ ગુરુ સ્વામી.
અત્યારે હું ગુંદી ના લાડવા ખાઉં છું, જોવો.
સેવ લેવા ગયો ને પરાણે લેવડાવ્યા લાડવા.
લાડવાનો તો શોખીન છે, લાડવા ભાળીને લપસી જાય બધે.
બધા ખાઈ જાય દ્યો એટલા.
એ લાય હું થોડોક દે.
હું લાડવો આપ ડેડીને પણ.
મને નહીં દેતું આમ.
કેટલા ખાઈશ તું?
બે ત્રણ ખાઈ દે.
એટલા થઈ રહે?
ચાર તો આવ્યા છે.
હે, એટલા થઈ રહે?
હા.
આમ સામું તો જો.
કેટલી ઘડી આમ જોઉં પણ.
તું કેટલી ઘડી ખાશો એમ મારે જોવું છે.
ઈ તો બે.
અત્યારે સુવાનો ટાઈમ થઈ ગયો છે અને મેં કીધું કે તમને લોકોને જય સ્વામિનારાયણ અને ગુડ નાઇટ કહી દઉં અને આજના વ્લોગનું હું એન્ડ અહીં જ કરું છું કે હું આશા કરું છું કે તમને આ વ્લોગ ખૂબ જ ગમ્યો હશે.
અને જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી દેજો અને બેલ આઇકન પણ ઓન કરી દેજો. અને આવા જ બીજા વિડીયો અને વ્લોગ સાથે કાલ સવારે મળીશું. ત્યાં સુધી નમસ્તે અને મોટા વડીલોને મારા જય સ્વામિનારાયણ.